નમસ્કાર, Vibes Of India પર તમારું સ્વાગત છે. આજ સવારનો સમય હતો અને સવાર સવારમાં એક વોટ્સએપ પર બ્રેકિંગ આવ્યા. જો કે ત્યારે તો સ્પષ્ટતા ન હતી, પરંતુ સમાચાર કંઈક એવી રીતના હતા કે જે ખંભાતના ધારાસભ્ય છે ચિરાગ પટેલ, એ રાજીનામું આપી શકે છે એવી રીતના શક્યતાઓ છે. અને અત્યારે લગભગ બપોરના બાર વાગ્યાનો સમય છે અને જે આપણા અધ્યક્ષ છે વિધાનસભાના શંકર ચૌધરી, એમને રાજીનામું આપી દેવામાં આવ્યું છે. અને આ બધા જ મામલે, કારણ કે બે હજાર ચોવીસ પણ હમણાં આવી રહી છે અને રાજીનામું પણ આપવામાં આવ્યું છે. આની પહેલા આમ આદમી પાર્ટીના જે નેતા છે ભૂપત ભાયાણી, એમણે પણ વિસાવદરથી રાજીનામું આપી દીધું હતું. આ બધા જ વિષયો જ્યારે ચાલી રહ્યા છે અને લોકસભા નજીક છે, ત્યારે આ બધું સમજવું છે આપણે વરિષ્ઠ પત્રકાર દીપક રાજાણી સર પાસેથી. સર, સ્વાગત છે તમારું.
નમસ્તે સમીર.
સર, બે હજાર ચોવીસ નજીક છે, હજુ કેટલા ધડાકા થઈ શકે છે આજના દિવસમાં થયા અને ભૂપત ભાયાણીના સમયમાં જે થયું હતું એ રીતના?
સમીર, આપણે ગુજરાતમાં કેટલા ધડાકા થઈ શકશે એ જે સવાલ છે એનો જવાબ આપણને માત્ર દિલ્હીથી નરેન્દ્રભાઈ મોદી જ આપી શકે એમ છે. આપણી પાસે જવાબ નથી હોતો. નરેન્દ્રભાઈની જે રણનીતિ રહી છે કે કોઈને કાંઈ ખબર ન પડે અને ચૂપચાપ રંધાઈ જાય. આપણે તો ગુજરાતમાં આટલા વર્ષોથી જોયું હતું, નિહાળ્યું હતું અને સમજ્યું હતું. હવે રાષ્ટ્રીય કક્ષાએ બધા સમજી ગયા છે કે નરેન્દ્રભાઈની રણનીતિમાં કોઈને કાંઈ ખબર પડતી નથી. ગત સપ્તાહમાં ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું ત્યારે કોઈને કલ્પના નહીં હોય કે ખંભાતની વિકેટ પણ પડી જશે. આજે ખંભાતની વિકેટ પડી છે.
હમ
રાત્રે આપણે જયારે સુતા હશું, સવારે ઉઠશું તો વધારે એક નવા બ્રેકિંગ ન્યૂઝ આવે તો નવાઈ જેવું નહીં લાગે.
હમ હમ
હજુ એવું કહેવાય છે કે ઘણા બધા ધારાસભ્યો રાજીનામા આપી શકે છે. લોકોમાં અને રાજકીય વિવેચકોમાં સૌથી મોટો સવાલ એ છે કે એકસો છપ્પન સીટ પછી ભાજપને શા માટે જરૂર પડે છે બીજા ધારાસભ્યો લેવાની? ભાજપ પાસે એનો જવાબ છે કે અમારો અમારું દ્વાર ખુલ્લું છે અને કોઈ પણ ધારાસભ્ય આગેવાનને આવવું હોય તો અમે welcome કરીએ છીએ. અમે જે અમારી સ્થિતિ મજબૂત છે એને શા માટે વધુ મજબૂત ન કરીએ? અમે કોઈને બોલાવવા નથી જતા, પણ કોઈને સામેથી આવવું હોય તો welcome છે. એટલે આપણે જોઈએ છીએ કે સતત ગુજરાતમાં ભાજપ ત્રીસ વર્ષથી સતત જીતનારી પાર્ટી છે, તો સામે બાજુ એટલે કે વિરોધ પક્ષમાં બેસવાથી લોકોના કામ નહીં થઈ શકે, સ્વયં પ્રગતિ નહીં થાય. તો આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે જીતનારી પાર્ટીમાં રહેવાથી જ આપણું ભવિષ્ય આગળ જઈ શકે તેમ છે એવું સામેના ધારાસભ્યો માની રહ્યા છે. જોકે મારી દ્રષ્ટિએ આ તો સીધો પ્રજા સાથે દ્રોહ છે, દ્રોહ.
પ્રજા સાથે કે એક પાર્ટી વિસ્તારમાં તમે જીત્યા હો ત્યારે પાંચ વર્ષ સુધી તમારે રાહ જોવી જોઈએ. તમારા બાવડામાં જો એવી તાકાત હોય તો તમે અપક્ષ ચૂંટણી લડીને જીતીને બતાવો. તમે જ્યારે સામેની પાર્ટીમાંથી તમે ચૂંટણી લડીને જીત્યા હો તો તમારે પાંચ વર્ષ સુધી એ પાર્ટી સાથે રહેવું પડે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી આ પરંપરા બદલાણી છે અને એમાંય આપણે ત્યાં હિન્દુ સંસ્કૃતિમાં ઉગતા સૂરજને જ પૂજવાની સિસ્ટમ છે. ભાજપ એટલે જીતવાનો જેકપોટ અને કોંગ્રેસ અને અન્ય પાર્ટી હારવાનો ખોટી ખોટ, આવું આપણે લાંબા સમયથી ચર્ચા કરતા આવ્યા છીએ. એટલે બધા ધારાસભ્યોને, આગેવાનોને એવું લાગવા લાગ્યું છે કે આપણે સામેની પાર્ટીમાં રહીને કટાઈ જશું તો ઝગમગાટ ક્યાં છે? તો ઝગમગાટ તો એક અત્યારે ભાજપમાં જ છે. પ્રજા સાથેનો દ્રોહ બધું ભૂલીને ભાજપમાં જતા રહ્યા છે. અને આના માટે તો હું પ્રજાને પણ સમીર જવાબદાર ગણું છું. જો કોઈ પણ પાર્ટીના પક્ષ પલટુને પ્રજા પરચો આપે પ્રજા, તો કોઈની તાકાત નથી કે પક્ષ પલટો થાય. પરંતુ આપણે ત્યાં પ્રજા પણ આવી જ થઈ ગઈ છે. આપણે જોયું છે પ્રજાને પણ કોઈ ફરક પડતો નથી. એને પણ એવું થઈ ગયું છે જે બાજુ પવન ફૂંકાતો હોય એ બાજુ આપણે ચાલવાનું. ભૂપત ભાયાણીની બાબતમાં એમ કહું તને હું સમીર, તને ખબર છે ને મીડિયામાં રિપોર્ટ રિપોર્ટ છપાણા છે કે જીત્યાના સાત આઠ દસ દિવસ પછી જ એ ભાજપમાં જવાના હતા, તો પબ્લિકના વિદ્રોહ સામે એ ઝૂકી ગયા, પબ્લિકના વિદ્રોહ સામે.
યસ.
અને એણે એવું કીધું કે હું આમ આદમી પાર્ટીમાં રહીશ. અને હવે તો શું થયું, પાછો પબ્લિકનો રોષ શાંત થયો તો ભાજપમાં જતા રહ્યા. એટલે જે કઈ થઈ રહ્યું છે ને એમાં પ્રજા એટલી જ જવાબદાર છે.
હમ ઓકે સર, આપણે જૂની પણ વાત કરીએ, કારણ કે તમે કહ્યું કે ખંભાતની અંદર પરિસ્થિતિ એવી થઈ ગઈ હતી કે જેવા એ જીત્યા યોગેશભાઈ, એટલે ચિરાગભાઈ, માફ કરશો, ચિરાગભાઈ જેવા જીત્યા એટલે માહોલ એવો સર્જાઈ ગયો હતો કે ભારતીય જનતા પાર્ટીમાં જવા છે. સેમ વિધાન જે વિસાવદરની બેઠક છે એમાં પણ થયું, કારણ કે એમના મૂળિયા તો ત્યાંથી જોડાયેલા છે, આપણે બધું જાણીએ છીએ. ત્યારે પણ એવી રીતના માહોલ થયો હતો, અત્યારે પણ એવી રીતના માહોલ થયો હતો. અને જે રીતના વાત કરી તમે કે જે વિદ્રોહ કરતા હોય છે એને જનતા જવાબ આપે છે, વિસાવદરની બેઠકમાં એ જ થયું હતું. વિસાવદરની બેઠકની અંદર જ્યારે રાજીનામું આપવામાં આવ્યું હતું ત્યારે લોકોએ પછી જવાબ આપી પણ દીધો હતો અને આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે એમણે ચૂંટ્યા હતા અને એમને ધારાસભ્ય બનાવ્યા પણ હતા. પરંતુ હજુ કઈ કઈ રીતના પરિસ્થિતિ થઈ શકે છે? કારણ કે આ બધા સ્પેક્યુલેશન્સ જ્યારે થતા હોય છે ત્યારે જે રીતના સ્પેક્યુલેશન થાય છે અને જે રીતના સામે આવે છે એ બધી ઘટનાઓ એકદમ અલગ જ હોય છે, કારણ કે બધું તો સેટિંગ દિલ્હીથી થઈ રહ્યું છે. એકસો ને છપ્પન, એમાં પણ ત્રણ અપક્ષો, એ ત્રણ અપક્ષ સિવાય બીજા બે રાજીનામા, તો આ ફરીથી છવ્વીસે છવ્વીસ આ જે છે એ હેટ્રિક લાગવાની છે?
સમીર, એકસો બ્યાસી ના લક્ષ્યાંક સાથે સી આર પાટીલ નરેન્દ્રભાઈ ના નામ સાથે મેદાનમાં ઉતર્યા હતા ગઈ ચૂંટણીમાં અને મેક્સિમમ સીટો જીતાશે પેલા એકસો બ્યાસી બ્યાસી સીટ જીતવાનો સંકલ્પ કર્યો હતો. હવે જ્યારે તમારા દરવાજે કોઈ મહેમાન આવી જાય તો એને આપણે ધક્કો નથી મારવાના. મેં કીધું અથવા તો મેં સમજાવ્યું એ મુજબ કે જ્યારે સામે બાજુ કઈ આપણી સ્વયં જે આગળ જવાની પરંપરા છે એને બ્રેક લાગવાની છે, આપણું ડેવલપમેન્ટ નથી થવાનું, એ આ લોકો સમજી ગયા છે. એટલે પહેલા ભાજપમાં ટિકિટ મળે તો ભાજપમાં જીતવાનું, ભાજપમાં ટિકિટ નથી મળતી. ભૂપત ભાયાણીનું શું વાત હતી શું વાત હતી કે હું જૂનો ભાજપનો કાર્યકર છું. હવે શું થયું, ભાજપમાં એને ટિકિટ નહીં મળી હોય, કોંગ્રેસે દરવાજા બંધ કર્યા હશે અથવા તો કોંગ્રેસમાંથી પણ ટિકિટ નહીં મળવાની હોય, તો એને એવું લાગ્યું કે આમ આદમી પાર્ટીનો વેવ છે તો હું આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય બની જાઉં, પછી હું ભવિષ્યમાં ભાજપમાં જતો રહીશ. અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ અનેક ધારાસભ્યોમાં ચાલી રહી છે. ગડમથલ આપણે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલનું નામ દરેક ધારાસભ્યના રાજીનામા વખતે આવે છે.
હમ
આજે સવારે પણ મેં એની સાથે વાત કરી, તેણે મને સીધો જવાબ આપ્યો, દીપકભાઈ હું નથી.
હમ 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 હમ
એટલે મેં કીધું તમે હું નથી હું નથી કયો છો તો હું છું એ ક્યારે કહેશો?
હમ
તો એ હસવા મળ્યા.
<laughs>
તો કે ભાઈ મેં તો એવું કીધું, મારી યાર મસ્તીમાં વાત કરી એને કે આમ આદમી પાર્ટી બધા વાળા જતા રહીએ પછી આપણે વિચારશું.
હા હમ હમ
એટલે લોકો ધારાસભ્યો એટલા બધા બીજી પાર્ટીના તકવાદી થઈ ગયા છે કે પેલા તક ભાજપમાં મળે છે તો ભાજપ તો પોતાના આગેવાનને ટિકિટ આપવાની છે.
હમ હમ
હવે ભાજપમાંથી ટિકિટ નથી મળતી તો અહીંયા પેલા કોંગ્રેસ હતી, કોંગ્રેસ પછી ગઈ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની તક ઊભી થઈ તો આમ આદમી પાર્ટીમાં ગયા.
હમ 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 હમ
પણ ખંભાતની તને જો પરિસ્થિતિ સમજાવું ને સમીર, તો ખંભાતની પરિસ્થિતિ એવી છે કે ખંભાત પરંપરાગત ભાજપની સીટ રહી છે.
હમ Yes sir.
ગત વખતે મયુર રાવલ ધારાસભ્ય હતા, એના પહેલા સંજય પટેલ ધારાસભ્ય હતા અને એની પહેલાના ધારાસભ્ય જેનું નામ મને અત્યારે યાદ નથી આવતું, હું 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 વાત કરું છું મયુર રાવલ, ભાઈ શું કહેવાય, સંજય પટેલ અને એની પહેલાના ધારાસભ્યની વાત કરું છું.
હમ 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 હમ
તો ત્રણ ટર્મ પહેલા પણ ભાજપના ત્રણ ત્રણ વખતથી ભાજપના ધારાસભ્ય આવતા હોય અને આ વખતે કોંગ્રેસે જ્ઞાતિ સમીકરણથી ખંભાતની સીટ ભાજપ પાસેથી ઝૂંટવી લીધી હોય તો ભાજપ તો દરેક વસ્તુમાં માઇક્રો મેનેજમેન્ટ કરે છે કે ખંભાતની સીટ વારંવાર અમારી પાસેથી જતી હતી તો શા માટે પાછો આપણો ગઢ એ રીતે બરકરાર ન રહે?
હમ હમ હમ
અને રાજકીય ગતિવિધિઓમાં અને રાજકારણમાં તો અત્યારે આ બધું ચાલે જ છે.
હમ
તો ખંભાતના ધારાસભ્યને કોંગ્રેસ વાળા સાચવી ન શક્યા એવું આપણે કહી શકીએ, અને એને એવી ગુંગળામણ થઈ તો એને ભાજપમાં જવું પડ્યું. એ ગત વખતે ચાર હજાર મતની સરસાઈથી ભાઈ આપણે ચિરાગભાઈ જીત્યા હતા, લેઉવા પટેલ સમાજમાંથી આવે છે. તો એણે પોતે એવું નક્કી કર્યું કે ભાઈ હવે મારે કોંગ્રેસમાં નથી રહેવું, ભાજપમાં જવું છે, તો એ ભાજપમાં જાય છે. અને આવું તો આપણે દરેક વખતે નિહાળતા આવ્યા છીએ.